મહત્વના સમાચાર, BZના એજન્ટો ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભક્તિમાં લીન, રોકાણકારોના રૂપિયા,ભક્તિ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની એજન્ટ મયુર દરજી ભૂપેન્દ્રસિંહ ઝાલાની કરી રહ્યો છે ભક્તિ. એક બાદ એક ખુલાસા સામે આવી રહ્યા છે ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને. બીઝેડ ગ્રુપ દ્વારા જે 6000 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને લઈને સોશિયલ મીડિયાની અંદર વાયરલ વિડીયો પણ જોવા મળી રહ્યા છે. BZના એજન્ટો રોકાણકારોના રૂપિયા અને ભક્તિ કરી રહ્યા છે કૌભાંડી ભૂપેન્દ્રસિંહની. એજન્ટ મયુર દરજી પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભક્તિ કરી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે BZના તમામ એજન્ટો ભૂપેન્દ્રસિંહ ઝાલાની ભક્તિમાં લીન. રોકાણકારો દ્વારા કોઈ જગ્યાએ તેમનું નિવેદન આપવામાં ન આવે તે પ્રકારેનો એક સોશિયલ મીડિયામાં મેસેજ પણ વાયરલ કરવામાં આવ્યો હતો કે કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ ન આપશો, રાજકારણીઓ અને મીડિયા જે છે તે પોતાનું કામ કરશે, પરંતુ તમને તમારા પૈસા પાછા મળી જશે તે પ્રકારે જાણે ચીમકી ઉચ્ચારતા હોય તે પ્રકારેનો રોકાણકારોને ધ્યાનમાં રાખીને, લક્ષ્યમાં રાખીને એક મેસેજ પણ તેમના વોટ્સએપ ગ્રુપમાં ફરતો થયો હતો.